સ્વિફ્ટચેટની અંદર ચાલી રહેલી તાલીમમાં આજે નવા અપડેટ્સ આવેલા છે. જીસીઈઆરટી દ્વારા તેનો એક પરિપત્ર કરી તમામ શિક્ષકોને જાણ કરવામાં આવેલી છે. ધોરણ 3થી 10ના શિક્ષકો માટે જે ઓનલાઈન અને ફેસ ટુ ફેસ મોડની તાલીમ છે તેના બાબતે આજે આપને બીજું મોડ્યુલ શરૂ થવાનું છે તે પહેલાં કેટલીક સૂચનાઓ અને બીજા નંબરના મોડ્યુલ માટે પણ કેટલીક સૂચનાઓ અહીં જણાવવામાં આવેલી છે. તો આપણે તેની માહિતી જોઈએ તો કે શિક્ષકોની વ્યવસાયિક સજ્જતા વધારવા માટે પ્રયત્નો કરવા માટે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020માં ભાર આપવામાં આવ્યો છે કે પ્રકરણ 5માં સતત વ્યવસાયિક વિકાસ માટે મુદ્દા નંબર છે 5.15માં આપને જણાવવામાં આવેલું છે કે રાજ્યના ધોરણ 3ના તમામ શિક્ષકો માટેનો ઓનલાઈન અને ફેસ ટુ ફેસ એમ બંને મોડમાં તાલીમનું આયોજન કરવામાં આવશે. તેના માટે તો આ તાલીમમાં આપણે ઓનલાઈન તાલીમ શિક્ષક સજ્જતા મોડ્યુલ 1ની અંદર 10 કોર્સનો આપણે અત્યારે અભ્યાસ કર્યો, તાલીમ લીધી. હવે આપણા માટે બીજા નંબરનો મોડ્યુલ છે તે આવશે, તો તેની અંદર આપણે છે તે 10 મોડ્યુલ નહીં પરંતુ અહીં 8 મોડ્યુલ, અહીં આપણે 8 મોડ્યુલનો છે તે અભ્યાસ કરવાનો છે. તો આપણે આ 8 ટોપિક છે તે બીજા મોડ્યુલની અંદર ભણીશું. એની અંદર કયા કોર્સનો સમાવેશ કરવામાં આવેલો છે અને પહેલાંની અંદર કયા કયા ટોપિક હતા તેની પણ આપણે ચર્ચા જોઈશું હમણાં. તો આમ જોઈએ આપણે તો બંને મોડ્યુલ થઈ અને કુલ 18 જેટલા કોર્સ છે તે આપણે ભણવાના થશે અને તેની અંદર આપણે 50 કલાકનો સમય છે તે લેવાનો છે. હવે આપણે વાત કરીએ તો કે પ્રથમ મોડ્યુલની અંદર 10 કલાકનો સમય આપણે લઈ લીધો છે. બીજા મોડ્યુલની અંદર પણ 10 કલાક લેશું. એમ કુલ 20 કલાકની વ્યવસાયિક સજ્જતા તાલીમ છે તે આપણે લેવાની છે. હવે તેમાંથી આપણે 20 કલાક લીધી. હવે 30 કલાક છે તે આપણે ફેસ ટુ ફેસનો જે કાર્યક્રમ આવશે તેની અંદર આપણે લઈશું. તો આ જે બીજો તબક્કો છે તે હમણાં શરૂ થશે 16 તારીખથી અને પ્રથમ તબક્કો હતો તે આપણે ઓનલાઈનનો 15/7થી શરૂ કર્યો હતો અને આપણે 15/8 સુધીમાં તે પૂર્ણ કરવાનો હતો. હજી જો કોઈ શિક્ષક મિત્રોએ આ તાલીમની અંદર જોડાણા ન હોય તો તાત્કાલિક જોડાઈ જવું. આપના સીઆરસી બીઆરસી દ્વારા પણ આની માહિતી તાત્કાલિક આપને પહોંચાડવામાં આવેલી છે અને એમાં નામ આવેલા હોય તો આપણે તે તાલીમની અંદર જોડાઈ અને તાત્કાલિક છે તે આ મોડ્યુલ પૂર્ણ કરશું.
હવે મિત્રો, આપણે જોઈએ મોડ્યુલ 2ની સજ્જતા તાલીમ લેવાની છે તેની ખાસ અગત્યની માહિતી જોઈએ તો એની અંદર આપને મોડ્યુલ 2ની અંદર 16/8/2024થી 15/9/2024 દરમિયાન સ્વિફ્ટ ચેટની અંદર આ તાલીમ આપણે પ્રથમ તબક્કાની જેમ જ પૂર્ણ કરવાની રહેશે. હવે બીજા મોડ્યુલની અંદર કયા કયા તબક્કો ટોપિક છે તેની ચર્ચા કરીએ. આપને અહીં આપવામાં જ આવેલી છે. તો પહેલાં મોડ્યુલની અંદર આ બધા ટોપિકોનો આપણે અભ્યાસ કરી લીધો છે. હવે બીજા નંબરના મોડ્યુલની અંદર કોર્સ છે, ટોપિક છે અસરકારક પાઠ આયોજન અને વર્ગ અમલીકરણ છે. પછી એચઓટી પ્રશ્નોની રચના અને સમજ જોવાની છે, ગુણોત્સવ 2.0ની સમજ, સાયબર સિક્યુરિટી વિશે, પાંચમું છે ભાષાકીય, ગાણિતિક, વૈજ્ઞાનિક અને ડિજિટલ સાક્ષરતાની સમજ, છઠ્ઠું છે આઈસીટી વિશે એની માહિતી છે તે મેળવવાની છે. સાતમાની અંદર આપણે જોઈશું શિક્ષણ વિભાગની પહેલ એટલે કે વિવિધ યોજનાઓ વિશે અને આઠમાની અંદર આપણે જોઈશું ચાઇલ્ડ રાઇટ એન્ડ પ્રોટેક્શન વિશેની માહિતી છે એ એમાંથી આપણે મેળવીશું. આવી રીતે ટોટલ 8 મોડ્યુલો છે એ આપણે બીજા મોડ્યુલની અંદર તો એ 8 ટોપિક છે તે ભણીશું. તો મિત્રો, આ હતી આપણી આજની બીજા ટોપિક એટલે કે બીજા મોડ્યુલ વિશેની માહિતી. અને હજી આપને પણ જો આ પ્રથમ મોડ્યુલની અંદર કોઈ શિક્ષક ન જોડાના હોય તો તાત્કાલિક જોડાઈ જાય અને તેની અંદર જો ન જોડાવા માટે એની પ્રોસેસ થતી હોય તો આપણે તાલુકાની અંદર આપણા એમઆઈએસ છે તેનો સંપર્ક કરી અને માહિતી છે તેની પાસેથી ફેરફાર કંઈ કરવાનો હોય તો કરાવી અને જોડાઈ જઈએ એવી સૂચના અત્યારે આપને આપવામાં આવેલી છે. અને ટૂંક સમયની અંદર જ આપણે બીજા મોડ્યુલની અંદર પણ શરૂ થશે અને એમાં જોડાવાનું થશે, એટલે આપને 16 તારીખથી તે થશે. અહીંયા આપને જો એક માહિતી આપવામાં આવેલી છે કે 15 ઓગસ્ટ પછી ફેસ ટુ ફેસ મોડમાં 3થી 10ના શિક્ષકો માટે પ્રથમ સત્રમાં ત્રિદિવસીય તાલીમનું આયોજન કરવામાં આવશે. એટલે કે હજી 15 ઓગસ્ટ પછી છે એ પ્રથમ સત્રની અંદર શિક્ષકોની તાલીમ પણ યોજવામાં આવશે, જેમાં લર્નિંગ આઉટકમ્સ આધારિત વિવિધ ઇનોવેટિવ પેડાગોલોજી આધારિત ધોરણવાર વિષયવાર શિક્ષણ કાર્ય NEP 2020માં સૂચવ્યા અનુસાર ક્લાસરૂમ ટ્રાન્ઝેક્શનમાં મદદરૂપ થઈ શકે તેવા વિષયોને આવરી લેવામાં આવશે. આવી રીતે છે એ આખી આપણી ફેસ ટુ ફેસની તાલીમ પણ યોજવામાં આવશે 3 દિવસ માટે એની. આમ આપણે 50 કલાકની તાલીમ છે તે આ મેળવવાની છે. અહીં તમને પરિપત્રમાં પણ આવો ક્યુઆર કોડ આપવામાં આવેલો છે અને આના દ્વારા આપણે પણ આ સ્કેન કરી અને વિડીયો છે એ જોઈ શકીએ, સમજ મેળવી શકશું કે મોડ્યુલમાં કઈ રીતે તે છે તે જોડાવવું. તો આવી રીતે દરેક શિક્ષકોએ છે તે જોડાવાનું છે. હવે નવીન કંઈ અપડેટ આવશે તો હું તમને આપીશ, તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને હું તમને આ ચેનલ મારફતે નવી નવી અપડેટ અને વિડીયો અને મોડ્યુલને લગતી માહિતી છે તે મૂકતો રહીશ. અસ્તુ, જય ભારત, જય હિન્દ.